સ્વામિનારાયણ, મારું નામ બાળપણ છે. આજે હું વન ટુ માં એક સિંગ મૂકીશ.
હમ. કેટલા છે એ?
વન,
હમ. પછી?
ટુ,
હા, તો કેટલી દાણા મૂકવાના?
બે,
હમ. પછી?
થ્રી,
હમ.
એક નાથી નીકળે.
કેટલા છે?
થ્રી,
તો ગણતું જવાનું. One, two.
one, two, three,
હમ. હવે કેટલા છે નીચે?
ફોર.
હા.
એક, One, two,
વન. હમ.
three,
હમ.
four,
હમ. પછી?
five, five.
હમ.
ધોવાય છે. Seven, eight, nine, ten.
હમ.
Yeah, yeah.